Good evening friends. હું ભાગતો હતો ત્યારે એવું લાગતું હતું કે મારા જેવો કોઈ સામર્થ્ય નથી. ઊભો રહ્યો, પાછળ વળીને જોયું ત્યારે એવું લાગ્યું કે આનો કોઈ અર્થ નહોતો. એટલે ઘણી વખત એવું થતું હોય છે કે ખૂબ કામ કરીએ, ખૂબ કામ કરીએ અને at the end of the day અથવા અમુક વર્ષો પછી આપણને એમ લાગે કે સારું, ઘણું બધું કામ થઈ ગયું છે અને આટલું બધું જરૂરિયાત નહોતી. પાંસઠ વર્ષે કે જ્યારે આપણે બેસીએ શાંતિથી ત્યારે વિચારીએ કે ખૂબ કામ કર્યું, ખૂબ કામ કર્યું. હવે આમાં કેવું છે કે ઘણી વખત આટલી દોડમાં દોડમાં આપણે આપણના આપણા માટે સમય કાઢવાનું ભૂલી જઈએ છીએ. આપણે આપણા માટે સમય કાઢી શકતા નથી. આ કેવું છે કે પૈસા કમાવા એવી વસ્તુ છે કે જેમ પેલું એક કહેવત છે કે દારૂડિયો દારૂને પીતો નથી, પણ દારૂ દારૂડિયાને પીવે છે. એટલે એવું છે કે પૈસામાં એવું છે કે શરૂઆતમાં આપણે જરૂરિયાત માટે અર્ન કરતા હોઈએ છીએ, પૈસા કમાતા હોઈએ છીએ, પણ પછી એની દોડ એટલી બધી હોય છે કે આપણને ખબર નથી હોતી અને પૈસો આપણને દોડાયા કરતો હોય છે કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ કન્સલ્ટિંગમાં આવી જઈએ, સવારે નવ વાગે આવી જઈએ, બે વાગે ઘરે જઈએ, બેથી ચાર રેસ્ટ કરીને પાછા પાંચ ચાર વાગે આવીએ કે પાંચ વાગે આવીએ, રાત્રે આઠથી નવ, એટલે કલાકોના કલાકો, અઠવાડિયાના અઠવાડિયા, વર્ષોના વર્ષો આમ નામ જયા જ કરતા હોય છે. એટલે ઘણી વખત તો આપણને પણ ખબર નથી હોતી કે આપણે શું કરીએ છીએ, શું કરવા માગીએ છીએ. એવી સિસ્ટમમાં આપણે ચાલતા હોઈએ છીએ કે ઘણી વખત સિસ્ટમ આપણને ચલાવતી હોય છે કે સિસ્ટમ એવી સેટ થઈ ગઈ હોય કે સવારે નવ વાગે એટલે આપણે અહીંયા આવીને બેસી જઈએ, પાછા બે વાગે જઈએ, ચાર વાગે આવીએ, આઠ વાગે આવીએ. આ સિસ્ટમ આખી ગોઠવાઈ ગઈ હોય, આપણને ખબર ના હોય, પણ નવ વાગે એટલે આપણે ફટ દઈને ગાડી સેલ મારીને આવતા રહીએ. એટલે અજ્ઞાતપણે આપણે એક કાચા સૂતરના તાતણાથી બંધાયેલા હોય એવું લાગે. આપણને કોઈ પકડી રાખતું નથી, આ કંઈ જેલ નથી. અને we are human being. Human બિઈંગનો મતલબ જ એ છે કે હ્યુમન બિઈંગ એટલે એ સ્વતંત્ર છે. સ્વતંત્ર જીવવા માટે એને કોઈ કશું કહે નહીં, એની જ્યાં ઈચ્છા હોય ત્યાં મરજીથી જઈ શકે. પાળેલો સિંહ હોય સર્કસનો તો એને ટાઈમ ટુ ટાઈમ પાંજરામાં આવવું પડે, ટાઈમ ટુ ટાઈમ પાંજરામાંથી એને ખાવા માટે છોડે કે ફરવા માટે છોડે, પણ એ પાંજરામાં હોય, ભલે સિંહ હોય પણ સર્કસનું સિંહ. આપણે સર્કસના સિંહ નથી થવાનું. આપણે હ્યુમન બિઈંગ છીએ, આપણને કોઈ પાંજરામાં પૂર્યા નથી, પણ છતાંય કાચા સૂતરના તાતણાથી જેમ બંધાયા હોય એમ કોઈ કહે નહીં છતાંય આપણે ટાઈમ ટુ ટાઈમ આવી જઈએ છીએ. That is discipline. પણ એવું નહીં કે કોઈક વખત આપણને એવું થાય કે ના ના નથી આજે જવું, કંટાળો આવે છે, લેટ જવું છે, વહેલા નીકળી જવું છે, તો એવું નીકળી જવું જ જોઈએ, કારણ કે આનો તો કોઈ અંત નથી. આ ભાગ એવી છે, ભાગદોડ, કે એનો કોઈ અંત નથી. અને જેમ મોબાઈલમાં નથી હતું કે સ્ક્રીન ટાઈમ, એવો સ્ક્રીન ટાઈમની જેમ આપણને પણ એક મી ટાઈમ એવો નોટમાં આપણને નોંધ કરવો જોઈએ કે ભાઈ, આખા દિવસના અંતે આપણને આપણા માટે કેટલો ટાઈમ કાઢ્યો, મી ટાઈમ. આખા અઠવાડિયાના અંતે આપણા માટે કેટલો ટાઈમ કાઢ્યો, that's me time. આખા મહિનાની, વર્ષના અંતે ટોટલ આખું આપણે સરવાળો માંડીએ તો મી ટાઈમ. તો ઘણી વખતે આખા ત્રણસો પાંસઠ દિવસની અંદર માંડ આઠ દસ દિવસ એવા થતા હોય કે જે that's a me time. એટલે મી ટાઈમ ખૂબ જરૂરી છે. એટલે આ એક નોંધ રાખવાની જરૂર છે, એક ડાયરી, કે ભાઈ એમાં મી ટાઈમ કે ભાઈ આખા દિવસના અંતે મેં એક કલાક મ્યુઝિક સાંભળ્યું અથવા મને ફાવતું હતું એમ હું વોકિંગ કરવા ગયો, તો that is me time. એટલે મી ટાઈમ આપણે નોંધવો જોઈએ, તો જ આપણને ખબર પડે કે આપણે આપણા માટે કેટલો ટાઈમ કાઢીએ છીએ. બાકી તો ચાલ્યા કરવાનું, એસે હી વોહી રફતાર ચાલ્યા કરશે. પણ એમાંથી આપણે મી ટાઈમ કાઢીને આપણા માટે ટાઈમ કાઢવાનો છે, તો જ આપણે આપણું.